હું શું કહું, હું જાઉં છું રે બારે, ધ્યાન રાખજે દરવાજાની, ફોનમાં ન ચોટે હોજો.
હા, આખો દી બારે જ જાઉં, રખડવાથી તો ઊંચી જ નથી આવતી. ઘરનું કામ કહીશ તો કે માથું દુખે. મમ્મીને કેતી જા.
મમ્મી ઘરે નથી, તને કેતી જાઉં હું, ધ્યાન રાખજે.
હા, ભરતી જા. વળતા આવે ને એટલે હાટેથી થોડુંક ખાવાનું લેતી આવજે, મારે ખાવું છે.
ના હો ભાઈ, હું આટે નહીં ચડતી.
દિન રાત હાટે જ ઊભી હોય, પાછી કે હાટે નહીં ચડતી. આ ભગવાનની તો બીક રાખ.
છોકરીઓ, આજ છે ને હું તમને એક સવાલ પૂછી, જે સાચો જવાબ આપશે ને એને મારે ભેગે ફોટો પાડવા જડશે. હા તો કયો કે ભગવાને આપણાને આંગળીઓ કેમ આપી હે? કેમ આપી હે? આ મગજ જરીક વાપરો વાપરો, પડ્યો પડ્યો કટાઈ જશે તમારું મગજ. કામ કરવા, બીજું શું કરવા? ખોટો જવાબ. તો તું કે તારા પાસે મગજ બોરું હોય તો નાકમાં નાખવા. વાંધો નહીં, હાલો બીજો મોકો આપું હું તમને મારા ભેગે ફોટો પડાવવાનો. હવે બીજો સવાલ પૂછું હું, વિચારીને જવાબ આપજો. તમારા પાસે મગજ હોય ને તો મગજ વાપરજો. આવા હાથ પગ વગરના સવાલ હોય ને તો પૂછતી જ નહીં. ઓ બેન, આને હાથ પગ વગરના ન કહેવાય, આ મગજ વાળા હોય ને એ જ જવાબ આપી શકે આના. પૂછ તો ખરી, જોઈએ તારા પાસે કેવું વરી મગજ છે. આપણી બે આંગળીયા વચ્ચે જગ્યા કેમ હોય? બોલપેન પકડવા. બેન, તમારો જવાબ થોડોક થોડોક સાચો છે, આમ તો ખોટો જ છે આખો. એ બોલપેન તો છે ને એક બહાનું છે, બાકી બે આંગળીયા વચ્ચે જગ્યા તો બીડી પકડવા જ હોય. એ ભૂતળી, આજ મગજ ક્યાં મૂકીને આવી છે તું? હવે ઠેકાણે લાગતું નહીં, તારો મગજ સ્ક્રૂ બ્રુ ઢીલો થઈ ગયો લાગે. મારું તો ઠેકાણે જ છે, તમારા મગજની વાત કરો, તમારે ચે પડી નહીં ગયો ને રસ્તામાં? ઈ બધું મૂક ભૂતળી, તને ખબર છે, ઓલી હમણાં જલપાડીને લગન થયા તે જલપુડી, ઈ અત્યારે ફરવા ગઈ છે. હે, ફરવા ગઈ હે? તેરે મુઈ ચાઈન ચાઈ ફરવા ગઈ હે, તું સ્ટોરી નથી જોતી? ના રે ના, મુઈ માર નેટે નથી. અને ફરવા જેવું તો થોબડું છે ય નહીં. તેરે મુઈ ક્યાંય ક્યાંય ફરવા ગઈ છે, ખબર હે? એને હારું લે, લગન પહેલા ફરવા જાઉં, લગન પછી એ ફરવા જાઉં. અને લુગડો તો કેવા ને કેવા પહેરે, તને ખબર છે? કેવા? એ મુઈ ટૂંકા ટૂંકા લુગડા પહેરે, જો અડધી કુર્તી પહેરે, ટોપે એવું ટંગડું પહેરે અને પાટલું કાપીને એનો ચડ્ડો બનાવ્યો એવો પહેરે લુગડા. તેરે ભૂતળી, મારું મન ને તો તું છે ને નેટ કરાવી લે એને જોવા હાટુ. ઈ કેવા ને કેવા ફોટા પડાવે ખબર હે? અને વહી સ્ટોરી એ એવી નાખે ને. કારા ફોટામાં ઈ રોજ ધરો ધરો ફોટો કરતી હશે ને? હો, જડબું તો રોજ ધોરું ને ધોરું હો, કોઈ દી કારું ન દેખાવા દીધું. અને એમાંય લુગડાય કારા મસ્ત પહેરે, એક તો પોતે કારી મસ્ત, લુગડાય કારા મસ્ત, ક્યાં જડબું દેખાય કે?
ઈ વળી કીધી સુધરી ગઈ આવી. 2 વર્ષથી iPhone લીધો હે, હજી તો એક ફોટો પાડતા આવડતો નથી. એલી, iPhone માં એવા અસલ ફોટા આવે ને ઓ. એલી, તમને કોઈ દી એમ થાય ઈ ખાધેલું એપલ છે ને, તો એમાં એવા અસલ ફોટા આવે. ઈ ખાધલ વગરનું આખું એપલ હોય તો કેવા અસલ ફોટા આવે? આપણે કેટલા દી પછી ભેગ્યું થયું મુઈ લે. અંજલિ, તું આવી નહીં ને? અમે છે ને હમણાં એક દી ગયા તા ઓલા કાકાની વાડીએ, કેરીવાળા કાકા રે ને એની વાડીએ ગયા તા, અને એવી કેરીઓ ખાધી ને એવી અસલ પાર્ટી કરીને ઓ. મારે ચમુય કેરીઓની તાણ હતી, મારે તમારા મામાની વાડીએ મલક બધાની પડી. કેરીઓની તાણ તો અમારે ચા હતી, બજારમાં ઘણી જડે છે. આ તો એમ કે થોડાક જલસા કરી આવી ને. વાંહે ફોટા બોટા ન પાડ્યા? ફોટા તો ઘણાય પાડ્યા, પણ અમે તો શું શો ઓફ ના કરીએ ને. અરે આ હવે સીધીની બોલ ને કે દેખા દેખી ન કરીએ. અને ફોટા અફરા આયાત ને તો એવી દેખા દેખી એ કરત ને. આ તો શું ફોટામાં જ ઠેકાણું નથી. હાલો તો છોકરીઓ, હવે છે ને મારે ઘરે જાવું છે તો હું ઘરે જાઉં હો. અમારે ઘરે જ જાવું છે ભૂતળી. આ ગોગડીની ડાકલી 2 મિનિટ બંધ ન રહી શકે. એનું એમ કહેવામાં શું જાતો તો કોઈ અમે શો ઓફ જ ન કરીએ. આ તો અમે દેખા દેખી કરીએ જ નહીં. એમ કહેવાની છે જરૂર આવે કે ફોટા જ હારા નહીં આયા? દોઢી સેફટી જેમ હોય એમાં દખલગીરી કરે. દુશ્મન જેવી જેડલ જડી છે. અંજલિ, હવે હું એ ઘરે જાઉં હો, મારે મોડું થાય છે. મારે હાલવું જ છે ગોગડી.
નારાયણ નારાયણ.
હે ભૂતડા, તારી પનીરની ભાજી ફેવરેટ છે ને, તો મેં આજ વિચાર્યું છે કે આજે છે ને હું તારા હાટુ પનીરની ભાજી બનાવીશ, સ્પેશિયલ તારા હાટુ હો.
આજે કઈ પાસે દી ઉગ્યો, જરીક જોઈ આવતો, નજર કરી આવતો.
ઈ બધું તો ઠીક, પણ તમારે ક્યારેક વાર આવતી હોય ને તોય તમે આખો દી ફોનમાં જોવ. કોઈ દી એમ ના થાય કે ફોન મૂકીને બે ઘડીક ભૂતળી ભેગે વાતો કરું. તમે આખો દી ઉદાસ જ હોવ, તમારું મોઢું તો ચડેલ જ હોય. એવું તે વળી શું થઈ ગયું હે તમારી જિંદગીમાં?
લગન.
હાય દિલ તું જાન તું દર્દ દી દવા તું, જબ તક મેં જીણા મેરે જીણ દી વજહ તું.
અને મારા માથાનો દુખાવો તું.
હું શું કહું, મારી વાત સાંભળો ને.
હા બોલ ને, તારી વાત સાંભળવા તો બેઠો છું.
હું એમ કહું છું કે મારી બધી જેડલ પાસે iPhone છે અને એમાં અસલ મજાના ફોટા આવે ને જ્યારે વાહે ફોટા પાડવા હોય ને તો મારે અહીંયા ફોન માંગવો પડે છે. તો તમે મને એક ફોન લઈ દો ને તો હું એ અસલ ફોટા પાડી નાખું.
ઈ તો જેને જડબા હારા ના હોય ને ઈ iPhone લે. આપણે તો જડબા જેવા અસલ રૂપારા હોય તો iPhone ને શું કરવો કે ગમે એવા ફોનમાં આપણે તો રૂપારા જ આવીએ.
ના લઈ દેવો ચોખ્ખો ને ચટ ના પાડી દો ને. શું જડબા હારા ના હોય, જડબા હારા ના હોય કરસ, પોતે ફોન વાપરે iPhone, જડબું હારું નહીં હોય ને તો. નકર હું તો અસલ રૂપારી છું, મારે iPhone ની જરૂર નથી. હમ.
હું તો તમારી પરીક્ષા લેતી હતી.
હા, તો હું શું કહું, આજ પનીરની ભાજી બનાવવાની કે નહીં બનાવવાની?
પડ્યું પાથેડામાં. પનીરની ભાજી ખાવી હોય ને તો મંગાવી લે હોટલમાંથી, હું બહુ કાંઈ નથી બનાવ્યા વારી.
હં.
એક iPhone લેવાનું કીધું તો તો કેવડું જડબું બનાવ્યું ને બચારાને પનીરની ભાજી ખાવી. હાથે બનાવીને ખાઈ લે, હું તો આ બેઠી જો.
બચારીને iPhone લેવો, જડબું જોયું છે iPhone ને? તારા હાથમાં તો શરમ આવે, ખબર છે? એવું તો તારું મોઢું છે. આ તો iPhone લઈ ન દેવો હોય ને એટલે કેવું પડે કે જેના જડબા હારા ન હોય ને એ iPhone વાપરે, બાકી જેના જડબા હારા હોય ને એને જ iPhone જડે.
હે ગોપાલ કૃષ્ણ કરું આરતી તેરી. ઓ કાંતાબેન, શું બનાવો છો ર્યા? પાપડ બાપડ બનાયા લાગે નહીં, કક તો હુકવો છો ર્યા. ના રે ના ભૂતળી બેન, મમરી બનાવી, મમરી. અરે બાઈ, તમે મમરી બનાવી? મારી ફેવરેટ છે હો મમરી તો. આ ઉનાળો આવ્યો ને તો શું ક્યારે ખાવા થાય ને વાહે ચોમાસામાં. હવે મારે બનાવી હતી પણ મને વાર ન મળી લ્યો. તમે કાલ જરીક નવરો હોય તો મને બનાવવા મદદ કરજો ને. એ ના રે ના ભૂતળી બેન, હું આવત તો ખરી, પણ મારે છે ને કાલ બારગામ જવાનું છે. તો પ્રમદી કરાવજો. ના રે ના, હવે 4-5 દી ત્યાં જ રોકાવાનું છે. ઠીક, તો જાઓ, બીજું શું, મમરી દેતા જાજો તમારી. હો કાંતાબેન, પાકો તો છો તમે લ્યો. તમારા જેવા નહીં હો. શું અમારા જેવા નહીં? અમે તો બચારા રહ્યા ભગવાનના ઘરના ભોરા માણા. તમે તો અમન ફોલીને ખાઈ જાઓ એમ છો, કોતરાય ન વધે ખબર. હા તો હારું લ્યો, હવે પૂતળી બેન હું નીચે જાઉં હો, મારે થોડુંક કામ પડ્યું છે, ખુલ્લું પડ્યું બધું એને માખીયું ખાઈ જાય ને. એ હોવે જાઓ જાઓ. બચારા કાંતાબેન મમરી દેતા જીવ હાલતો નથી અને ખાવા જાય ત્યારે તો બિલ કોઈ દી ન ભરે. ખાતાને સીધા ભાગે પાણી સેસો લેવા, બિલ ન ભરવો પડે ને. આ તો બધાએ વસૂલ કરીશ તમારી મમરીમાં, જોજો તો ખરા. હું એ કઈ નહીં જવા દઉં. હમણાં તો હજી કેરીનો આચાર બનાવવા મસાલો મંગાવતા હતા રહ્યા. પૈસા તો હમા કરતા જીવ હાલે નહીં, ખાવું પોતે ને પૈસા બીજાના. વાહે પોતાના પેટ થાય મોટા.